ઝઘડિયા દિવાન ધનજીશા વિદ્યા મંદિર ખાતે બાળકોને ગુલાબનું ફૂલ અને સાકર ખવડાવી પ્રવેશ આપવામાં આવ્યો. આજથી પ્રારંભ થતી બોર્ડની પરીક્ષા માટે ઝઘડિયા તાલુકાનું તંત્ર સજ્જ અને પરીક્ષાર્થીઓ પણ તૈયાર. રાજ્યમાં આજથી ગુજરાતમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ધોરણ દસ અને બારની પરીક્ષા આજથી રાજ્યમાં શરૂ થઈ રહી છે. ઝઘડિયા દિવાન ધનજીશા હાઇસ્કૂલ ખાતે ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્ર વસાવા અને ઝઘડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે વિદ્યાર્થીઓનો આવનાર ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
હું ઝઘડિયા તાલુકા પંચાયત પ્રમુખ જયેન્દ્રભાઈ રતિલાલભાઈ વસાવા આજરોજ દિવાન ધનજી હાઈસ્કૂલમાં ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે દરેક વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળી રહે અને એ જે બોર્ડની પરીક્ષા છે એનો પ્રારંભ થયો છે, તો એમને શુભકામના આપવા માટે અમે દરેક વિદ્યાર્થીઓને ફૂલ અને ચોકલેટનું વિતરણ કરીને એમને પ્રોત્સાહન આપ્યું છે અને દરેક વિદ્યાર્થીને અભિનંદન પાઠવ્યા છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે, આગળ વધે એવી શુભકામના પાઠવીએ છીએ.